ભરૂચ જિલ્લાના જંબુસર એસટી ડેપોની બસને ગંભીર અકસ્માત નડ્યાની માહિતી સામે આવી છે. કીર્તિસ્તંભથી સાંજના 7:30 કલાકે જંબુસર આવવા રવાના થયેલી એસટી બસ GJ 18 Z 7852 દેવકોઈ પાસેથી નડ્યો અકસ્માત. એકાએક અશોક લેલેન્ડ સિવાય પેપર સામે ગાડી આવી ઉતરતા ભયાનક સ્થિતિ સર્જાઈ હતી. અકસ્માત સમયે એસટી બસમાં સવાર 18 મુસાફરોના જીવ જોખમમાં મુકાયા, પરંતુ બસના ડ્રાઈવરે સમય સૂચકતા દાખવી સ્ટેરિંગ પર કાબુ મેળવી મોટી જાનહાની ટાળી, જેથી તમામ મુસાફરોના જીવ બચી ગયા. અકસ્માતમાં એક મુસાફરને પગમાં ઈજા થતાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ જંબુસર પોલીસ ઘટના સ્થળે દોડી હતી.
જંબુસર ડેપો, મારું નામ ગુર્જર ઉમેશકુમાર વિનુભાઈ. આ ગાડી 7852 નંબરની ગાડી કીર્તિસ્તંભથી 7:35 ને 7:40ની વચ્ચે જંબુસર આવવા માટે નીકળેલ હતી ને જંબુસર આવતા દેવકુઈ અને પેટ્રોલ પંપ, બાંકો કંપનીને પેટ્રોલ પંપની વચ્ચે એક આઈસર ગાડી, ટ્રક અચાનક જ સહેજ સિગ્નલ બતાવ્યા વગર જ આડી નીકળી ને બસને અકસ્માત થવા પામેલ છે ને બસમાં 18 મુસાફરો હતા અને ડ્રાઈવરની બહુ સરસ કાળજી રાખી ને મુસાફરોનો જીવ બચાવેલ છે.
કેટલા મુસાફરોને ઈજા થઈ?
18 મુસાફરો હતા. અમે એક મુસાફરને સામાન્ય પગમાં ઈજા થયેલ છે, એમને 108 દ્વારા મોકલી આપેલ છે.